નવસારી જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. નવસારી જિલ્લાના ઉપરવાસ, સુરત, ડાંગ, તાપી જિલ્લામાં વરસાદ વરસતા નદીઓમાં નવા નીર આવ્યા. નવસારીની પૂર્ણા નદીમાં પણ નવા નીર આવ્યા. સુપા ગામને કુરેલ સાથે જોડતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા પાંચ ગામના લોકોને દસ કિલોમીટરનો ફેરો કરવાની ફરજ પડે છે. નવસારી શહેરને અડીને આવેલા સુપા કુરેલને જોડતા લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ. Story report by Sunil Baradiya, Navsari.
Narsinhbhai Ratanjibhai Dhimma.
કેવી પરિસ્થિતિ છે? વરસાદ આવ્યો છે, પાણી ભરાઈ ગયા છે.
વરસાદ હવે આવી જ છે તકલીફ તો બધી, દરેકને ખબર જ છે કે કેટલી તકલીફમાં છે લોકો.
કેટલો ચકરાવો?
દસ કિલોમીટર કાપવા પડે ફરીને જવું હોય તો.
શું માંગ છે તમારી?
આ પુલ બનવો જોઈએ, બીજું તો શું.
કેટલા વર્ષોથી હેરાન થાય છે?
બહુ ઘણા વર્ષ બન્યા પછી તો દર વર્ષે ભરાઈ જ જાય, ઉપર પુલ પર પાણી આવી જ જાય કોઝવે પર.
શું નામ તમારું?
નરસિંહભાઈ રતનજીભાઈ ધીમા.
પ્રતિક અજીતભાઈ નાયક, ડેપ્યુટી સરપંચ, સુપા ગામ. અ, પૂર્ણા નદીમાં ભારે વરસાદને કારણે ઉપરવાસમાં અ, લોકમાતા પૂર્ણા અ, માં પાણી આવ્યા છે, જેથી સુપા કુરેલ લો લેવલ બ્રિજ ઉપર પાણી આવેલું હોય અને જેનાથી વીસથી બાવીસ કિલોમીટર લોકોને ચકરાવો ફેરાવવો પડે છે. જે માટે અ, સરકારમાં વિવિધ વાર માંગણી પણ કરી છે કે આ બ્રિજની હાઇટ વધે અને તેના માટે અ, જિલ્લા પંચાયત નવસારી દ્વારા અ, દરખાસ્ત કરવામાં આવેલી છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.